જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં આજે મતદાન યોજાવાનું છે, પચીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે આજે મતદાન યોજાવાનું. સાત વાગે મતદાનની પ્રક્રિયા પૂરી શરૂ થશે એ પહેલાં ગાંધીનગરના સેક્ટર છ ખાતે આવેલ પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્ર ઉપર ઉમેદવારોના એજન્ટની હાજરીમાં મોકપોલની કામગીરી કરવામાં આવી રહી છે. મોકપોલની કામગીરી કોઈપણ ઈવીએમમાં ગરબડીની શંકાને દૂર કરવા માટે કરવામાં આવે છે. આ ઈવીએમમાં મોકપોલ કર્યા બાદ જેમને પણ મત આપ્યા છે તે મત તેને જ મળ્યા છે કે નહીં તેની ગણતરી પણ કરવામાં આવે છે અને ત્યારબાદ ફરીથી આ ઈવીએમ મશીન છે તેને ક્લિયર કરી દેવામાં આવે છે અને ફરીથી સીલ કરવામાં આવે છે, જેને લઈને સાત વાગે જ્યારે મતદાન શરૂ થાય તેના માટેની આ પૂર્વ તૈયારી જે છે તે કરવામાં આવતી હોય છે. ગાંધીનગરના સેક્ટર છ ખાતે જે મતદાન મથક આવ્યું છે ત્યાં આગળ મોકપોલની કામગીરી ચાલી રહી છે. ઉમેદવારોના એજન્ટોની હાજરીમાં આ મતદાનના મોકપોલની કામગીરી ચાલી રહી છે. ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપના અમિત શાહ, કોંગ્રેસના સોનલબેન પટેલ સહિત ચૌદ જેટલા ઉમેદવારો માટે આજે ચૂંટણી ગાંધીનગર લોકસભા બેઠકમાં યોજાવાની છે. ત્યારે એકવીસ લાખ બ્યાસી હજાર સાતસો છ્યાસી જેટલા મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે. ઓગણીસો આડત્રીસ જેટલા મતદાન મથકો ખાતે આ મતદાનની પ્રક્રિયા ગાંધીનગર લોકસભા બેઠક માટે યોજાવાની છે. ત્યારે ઉમેદવારોના જે એજન્ટો છે તેમની હાજરીમાં મોકપોલની કાર્યવાહી ચાલુ રહી છે. અહીંયા આગળ ઝોનલ ઓફિસર છે તેમની સાથે વાત કરીશું. સાત વાગે મતદાન શરૂ થશે એ પહેલાંની પ્રક્રિયા હાલ કરવામાં આવી રહી છે, કયા પ્રકારની?
હાલમાં મોક હાલમાં મોકપોલ કમ્પ્લીટ કરવામાં આવેલ છે. તમામ અત્યારે ગાંધીનગર સેક્ટર છ ખાતે પાંચ અલગ અલગ બૂથ છે, જેમાં પાંચેય બૂથમાં મોકપોલ પૂર્ણ થયેલ છે. મતદાન એજન્ટોને એનું રિઝલ્ટ બતાવવામાં આવેલ છે અને મતદાન એકમોને ક્લિયર કરી અને પોલિંગ માટે તૈયાર કરવામાં આવેલ છે.
તો સાત વાગે મતદાન શરૂ થશે એ પહેલાં મોકપોલની જે કાર્યવાહી છે તે પૂર્ણ કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સેક્ટર છ ના મતદાન મથક ખાતે આ જે સમગ્ર કાર્યવાહી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. આ મતદાન મથક ખાતે પાંચ મતદાન બૂથો રાખવામાં આવ્યા છે. તો સાથે જ ઇલેક્શન પંચ દ્વારા ગરમીથી રાહત મળી રહે માટેના પણ આયોજનો જે છે તે મતદાન મથક ખાતે કરવામાં આવ્યા છે.
જી.
પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે, તો સાથે જ ઠંડક મળી રહે માટેના ડોમ પણ ઊભા કરવામાં આવ્યા છે.